જુનાગઢ શહેરના ખલીલપુર રોડ પર Nilkanth સોસાયટીમાં રહેણાંક વિસ્તારમાં આવેલા અગરબત્તીના કારખાનાનું બોઇલર ફાટતા મોટો બ્લાસ્ટ થયો. અનેક મકાનો અને ગાડીઓમાં નુકસાની થઈ છે. રહેણાંક વિસ્તારમાં અગરબત્તી બનાવવાનું કારખાનું છેલ્લા ઘણા સમયથી ધમધમી રહ્યું છે. રહેણાંક વિસ્તારોમાં પતરાના શેડ બનાવી તેમાં અગરબત્તી બનાવવાનું કામ કરવામાં આવી રહ્યું છે. તો સવારના સમયે અચાનક જ અગરબત્તીના કારખાનાનું બોઇલર ધડાકેભેર ફાટ્યું હતું અને આ ઘટનાની જાણ થતાં તાત્કાલિક ફાયર વિભાગની ટીમને જાણ કરવામાં આવી. ફાયર બ્રિગેડ અને તે ઘટના સ્થળે દોડી આવી અને આગને કાબૂમાં લીધું. ફાયર બ્રિગેડની સાથે તમામ જ્યારે ટીમ આવી અને બ્લાસ્ટના લીધે આસપાસના રહેણાંક મકાનમાં બારીઓના કાચ તોડી નાખ્યા. આસપાસ જે કાર પડી હતી તેના કાચ તૂટી ગયા. જ્યારે અગરબત્તીના કારખાનામાં તો નુકસાન થયું જ છે, પરંતુ ધડાકાથી આસપાસના લોકો ભયભીત થઈ ગયા છે. સ્થાનિક લોકોની માંગણી છે કે જ્યારે સદનસીબે મોટી દુર્ઘટના અટકી છે, તંત્ર દ્વારા તાત્કાલિક રહેણાંક વિસ્તારમાંથી આવા જોખમી કારખાનાઓને દૂર કરી અને જે નુકસાન થયું છે તેનું વળતર આપવા માંગ ઉઠી છે.
નામ?
મનીષાબેન દવે.
શું થયું?
અમારે અહીંયા છે ને બાજુમાં અગરબત્તીનું કારખાનું છે, તો ત્યાં બોઇલર ફાટ્યું છે કદાચ, તો એને લીધે અમારા ઘરના બધા કાચ તૂટી ગયા છે અને વાહનોના કાચ પણ તૂટી ગયા છે. તો આ રહેણાંક વિસ્તાર છે, એમાં કારખાનાને લીધે આવી બધી ક્ષતિ જે થાય છે તો એ ન થવી જોઈએ એમ. હવે અમારે આનું શું કરવાનું?
એટલે માંગણી શું છે તમારે વિસ્તારની?
એટલે એમ કે આ કારખાનું છે એ અહીંયા ન હોવું જોઈએ ને ખાસ, અને પછી અમારે જે નુકસાન થયું છે તો એની અમને ભરપાઈ કરાવો.
જલબેન રૂપાવટિયા. અમે નીલકંઠનગર ખલીલપુર રોડ સોસાયટીમાં રહીએ છીએ. આ રહેણાંક વિસ્તારમાં અગરબત્તીનું કારખાનું છે, ત્યાં બ્લાસ્ટ જેવું થયું. સમય પોણા દસ વાગે, એટલે હું સોફા ઉપર જ બેઠી હતી અને એ બારી ત્યાં જ અમારે કાચની છે. હું બેઠી હતી, મારી ઉપર જ કાચ આવ્યો હતો, પણ છે ને જારી હતી મચ્છરની, એટલે એ બાર કાચ ન આવ્યા. બાકી આ રહેણાંક વિસ્તારમાં આવી રીતે કારખાના હોવા જ ન જોઈએ. એ ભાઈ છે ને પંદર દિવસે તો અહીંયા અગરબત્તીના ઢગલા કરે છે, તો અમે મહિનો મહિનો દિવસ તો રહી શકતા પણ નથી, તોય અમે એને કહેતા જ નથી. પણ અમારે તો પાંચ કાચ તૂટી ગયા છે, હોલના તો આખા સ્લાઇડરો છે તે પણ તૂટી ગયા છે. સાધન છે અમારા ગાડી કાર, એમાં પણ કાચની નુકસાની થઈ છે બધાને. તો આ હટાવો જ, અહીંયા કોઈ કારખાના હોવા જ ન જોઈએ.